નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટમાં 930થી 1155, ખેડબ્રહ્મા 850થી 950, હળવદ 850થી 1234, ધારી 701થી 1052, બોટાદ 945થી 1045, ડીસા 1015થી 1131, દાહોદ 800થી 960, અમરેલી 810થી 1211, સાવરકુંડલા 1021થી 1155, ખાંભા 975થી 1106, વિસાવદર 885થી 1161, બાબરા 1075થી 1135, મેંદરડા 850થી 1150, જસદણ 800થી 1180, કોડીનાર 1011થી 1109, સિદ્ધપુર 900થી 1115, પોરબંદર 960થી 1060, જામજોધપુર 700થી 1081, વાંકાનેર 650થી 1201, પાંથાવાડા 1000થી 1310, કાલાવડ 845થી 1160, જેતપુર 731થી 1121, ટીંટોઈ 900થી 1200, જુનાગઢ 800થી 1132, ધ્રોલ 920થી 1140, હિંમતનગર 900થી 1500, ભીલડી 1025થી 1140, તળાજા 1050થી 1151, વેરાવળ 904થી 1138, વડાલી 750થી 800, અંજાર 800થી 1036, વિજાપુર 950થી 1336, નેનાવા 950થી 1165, ધાનેરા 950થી 1172, થરા 1101થી 1152, સિહોરી 1011થી 1050, થરાદ 860થી 1062, મહુવા 1030થી 1161, મોડાસા 945થી 1314, જામનગર 850થી 1115, ગોંડલ 641થી 1156, જામખંભાળિયા 840થી 1032, દિયોદર 1000થી 1215, ભાવનગર 1163થી 1163. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.